એ રામ રામ ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં? વરસાદ વરસાદ હારા થયા, હોખ લેતો નથી વરસાદ, કારણ કે ખડના ડૂસા જામી ગયા છે કપાસના પાકની માલિપા. હવે તમે ગમે કપાસની વેરાયટી કરી હોય, three G, four G, five G, six G, કે પછી એટીએમ કર્યો હોય, જાદુ કર્યો હોય, સાગર કર્યો હોય, અજીત કર્યો હોય, શેરેટ કર્યો હોય, સંકેત કર્યો હોય, કોઈ પણ કપાસ કર્યો હોય, કપાસ તમારો જમીન ફાડીને આઠ દસ દિવસનો છો હોય અને એમાં નિંદામણ બધી પ્રકારના થઈ ગયા હોય, ગોળ પાનવાળા અને લાંબા પાનવાળા, કાળિયું, ખારિયું, હાંબો, હાટડો, લુણી, દારોડી, ગરોડી, કૂતરા, હેમુર, સૈયા, આ બારો તારો, કેટલી પ્રકારના નિંદામણો આવે છે, બરાબર છે? તો એને માટે બાળવા માટે ખાસ કોઈ સારી દવા હોય તો એ છે ધાનુકા કંપનીનું ડોઝો મેક્સ. પટ્ટી પાનવાળા અને ગોળ પાનવાળા બંને પ્રકારના નિંદામણો એકારે વયા જશે. કપાસ તમારો ચાર પાંચ દિવસ થોડો ઢીલો પડી જાય, આપણે કેમ તાવ આવ્યો ઢીલા પડી જાય, એમ ઢીલો પડી જાય, બાકી કાંઈ ઉપાધિ કરવાની છે નહીં. આ સતત વરસાદમાં ખડના ડૂસા જામી ગયા છે ને, તો એમાં દવાનો ઉપયોગ કરે ને કર છૂટા છેડા થઈ જાય એવી પરિસ્થિતિ થઈ ગઈ, કારણ કે ખડ જ એટલું બધું જામી ગયું છે. ભાગ્યાને ખડ કાઢવું છે તો વરસાદ રહેતો જાય ને, આપણે દાડિયા બોલાવા છે, મજૂર બોલાવવા છે, પણ વરસાદ રહેતો દાડિયા અંદર તમને કોઈ ખેતરમાં જાય ને, પરંતુ એક જ દિવસની વરાપ હોય અને દવા છટાઈ ગઈ હોય તો તમારા પાકમાંથી નિંદામણ મૂળિયા હોતું વયું જાય. અને બીજા નંબરમાં આ દવા છાંટો એટલે નિંદામણ તો વયું જાય, સાથે સાથે નિંદામણના બીજને અંકુરણ પણ નથી થવા દેતું તમને કોઈ પચીસ ત્રીસ દિવસ સુધી, એટલે એ પણ ફાયદો થશે. ખાસ આમાં ડોળું પાણી નાખવાનું નહીં, પટ્ટી ફુવારાથી દવા છાંટવાની, ઘાટીને જાડી વ્યવસ્થિત દવા છાંટી દેવાની, એટલે તમને સારું પરિણામ મળી જાય. જમીનને કોઈ પણ પ્રકારનું કાંઈ નુકસાન કરતું નથી. જો હજી તમે આપણા વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, ફોલો કરી લેજો અવશ્ય. જય જવાન, જય કિસાન.